મહેમદાવાદ તાલુકાના વરસોલા પાસે ફેક્ટરીમાં આગની ઘટના. પેપર બનાવતી ફેક્ટરીમાં લાગી આગ. વિકરાળ આગને કારણે ઘણું મોટું નુકસાનની આશંકા. નડિયાદથી બે ફાયર ફાયર ઘટના સ્થળે રવાના. આગ કયા કારણથી લાગી તે બાબત હજુ સામે આવી નથી. વરસોલા પાસે લાગેલી આગ ફેક્ટરીનું નામ શ્રી નારાયણ પેપર મિલ. પેપર મિલની ફેક્ટરીમાં આગ લાગતા મટીરીયલ બળીને ખાખ. આગને કારણે ફેક્ટરીનો મોટો વિસ્તાર થયો પ્રભાવિત. જોકે આગ લાગવાનું કારણ હજુ અકબંધ. ફાયર બ્રિગેડ દ્વારા મેજર કોલ જાહેર કર્યા હતા. નડિયાદ, અમદાવાદ, અસલાલી, મહેમદાવાદ, ખેડા, આણંદથી ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચ્યા. આગ પર કાબૂ મેળવવા સતત પ્રયાસ.
એ શું નામ તમારું ને આ કઈ ઘટના બની?
હર્ષદભાઈ અ, રાઠોડ.
શું ઘટના બની?
આ આગ લાગી નારાયણ ક્રાફ્ટ પેપર મિલ, સમસપુર નજીક પંચ્યાસી ફાટકની જોડે અ, અને આગ લાગી એટલે બધા અહીં દોડી આવી ફાયર બ્રિગેડથી આગ ઓલવવા અને આગ કંટ્રોલ કરવા માટે મારા મિત્રો સાથે હું અહીંયા આવ્યો.
આગ કેવી રીતે લાગી, ખબર પડે?
એ ખબર નહીં કશું સર.
આ કઈ ફેક્ટરી છે? શું બનતું?
આ વરસોલા ચોકડીથી બે કિલોમીટર આગળ નારાયણ ક્રાફ્ટ પેપર મિલ.
શું બનતું?
અહીંયા પેપરનું વેસ્ટ પેપરથી અ, પૂઠા બને છે.
અને કેટલું નુકસાન છે?
નુકસાનની તો આપણને અંદાજે ખબર નહીં, પણ આગ લાગી એટલી ખબર છે.